જો ભાઈ વાગી ગયો છે પોણો એક અને આમ જો આજ તો સવાર સવારમાંથી મહેમાન ચાલુ થઈ ગયા છે. ડૉક્ટર સાહેબ આવી ગયા છે, બીજા બે મહેમાન આવીને ત્રણ મહેમાન આવીને જતા રહ્યા અને પ્રતિકનું હજી મોર્નિંગ થયું છે. અને આ બે જો
કાલે તો હજી બોલી
નિત્યમ, આ રોજ રોજ તારે નવા કપડાં પહેરીને ક્યાં જવું છે?
કે વી દરરોજ તો જો
હવે તો તું અભિષેક મામાથી ને મોટો લાયક તેડે તો જોત ખરા.
ઉભો રહી જાય, ઉભો રહી જાય.
આ જો આ બે નું ક્યાર ના આવું કરે છે આ બે હો.
નારાનો હાલો આવસ છે.
અને મમ્મી બનાવે છે ભાખરી. કેમ મમ્મી ભાખરી બનાવીશ મોટી?
એ શીરનું બનાવવાનું છે અભિષેક.
ચૂરમું ખાવું છે અભિષેકને?
હા, એ કે મારે શાક શાક નથી ખાવું, શીરનું બનાવી દો.
શાક રોટલી નથી ખાવું? ઓકે, તમે શું બનાવવાના?
અમે ફુલાવાનું શાક ને રોટલી.
તો તો મન ગળી જાવ ફુલાવાનું શાક બનાવો તો.
આવજો તમારે.
ડૉક્ટર સાહેબ ખાઈને આવ્યા કે બાકી છે?
ક્યાં બાઈ બાઈ ક્યાં ગયું કે
બાકી છે ડૉક્ટર સાહેબને.
ભાખરી
ભાખરી ભાખરી ખાવી છે કે રોટલીનું શાક ખાવું છે?
ભાખરી ની બાયું આવવાનું બાકી છે.
બાયું નહીં, ખાવાનું બાકી છે કે એમ?
ભાખરી ખાવી તો ખાઈ લે.
ખાવાનું બાકી છે કે?
ખાવાનું બાકી ને બાયું બાકી જ છે.
હવે ભાઈ ડોક્ટર સાહેબને પવણાવી દેવા છે કે સેટિંગ થઈ જાય ને એટલે બાયું બાકી છે ને ખાવાનું બાકી છે. એક વાગ્યો છે અને આ બધા જો ભાખરી ખાય છે. અત્યારે તમે સવારનો નાસ્તો કરો છો તો બપોરનું ક્યારે ખાવાના? બપોરનું નહીં મળું?
પેલા મહેમાનને બપોરનું રાખતા તો મેં કીધું આપણે ભાખરી જ એક વાગે ખવાય.
હા, બપોરનું આ જો નિત્યમ નહીં જમવાનું બાકી હતું.
બપોરનું હરિઓમ.
જો વળે કોઈ દિવસ નહીં વળે આજ નિત્યમ વળે મહેમાનને જોઈને ચા પીવે છે.
ત્યાં વળી કાનૂની આવી જાય ને તો બધું વારું થઈ જાય.
જો નકર ચા બધી પડી રહીશ ખબર, ઢોળાવી ન જોઈ.
લઈને પી
શું થયું
મામા બોલે કાતો તો ને વિડિયો ઉતારી લીધો.
પ્રતિક મામાએ? તો હરખો ખાને એમ ન ખવાય તો ન ઉતારે વિડીયો. જો તું વળ ખાતા ખાતા ખાસ તો પોણી ડીશ તો માખણ વાળી કરી, પછી ન કેતો હોય ને માણે. હું
અહીંયા જ બતાવું કેમ થતો.
કેમ ખાતો તો એમ ન ખવાય. ડોક્ટર સાહેબ ને રોન થઈ ગયા. અભિષેક, મેં બપોરનું જમવાનું પૂછ્યું ને તો કે ભાખરી ખાય તે ચાન ભાખરી મળે. ને જો ભાઈ બનાવવાનું છે ફુલાવર બટેકાનું શાક, તો શાક કટ કરી લીધું છે અને બનાવવાની છે રોટલી.
આટલી થોડી ભાખરી ખાઈ.
આજે દાળ નથી બનાવવાની ને?
બને મૂકી દીધી
મૂકી હતી દીદી દાળ. હા ભાઈ જો દાળ બનાવવાની છે, મૂકી દીધી છે દાળ હતી બાફવા. નિત્યમ ને મામી એક એક બનાવી દીધું. શું બનાવી દીધું નિત્યમ મામી એ?
આપણે આ કડક કાગળનું બનાવીએ.
હે નિત્યમ
એમ નહીં, લાઈવ રેવા દે, આમ ભીખમાં તું બન આ બતાવવાનું છે જો. આપણે આમ હાથમાં લઈને ઉઈ જા.
ઉડાડો ઉડાડો ઉડાડો. ક્યાર ના મામી ભાણીઓ બનાવતા હતા.
ઉડાડે ઉડાડ, હાથમાં લઈને એમને ઉડાડ.
ઉડાડ તો ઉડે છે. એટલે હા જો ઉડ્યો. ઉડાડ તો પાછું લેતો હું આમ આમ રાખું છું. જો ઉડ્યો, જો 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 લેપટોપ ઉપર બેસી ગયું, લેપટોપ ઉપર. ભાઈ વાગી ગયા છે સાત ને આજે જમવાનું છે મહેમાનને. ખબર નહોતી કે મહેમાન આવી જશે એમ, પણ આ ધીમે ધીમે કરતા કરતા બહુ બધા મહેમાન ભેગા થઈ ગયા. ભાઈ જો આ સાદાથી આવી ગયા છે. ભાઈ ફ્રૂટ સલાડ બનાવ્યું તો અમાર માટે, પણ મહેમાન બધા ભળી ગયા એટલે ભાઈ મહેમાન અમારા વગર ખર્ચે મહેમાન હચવાઈ ગયા એમ જેવું છે.
અમે મહેમાન આવશું, ખર્ચો.
આવો ને, કોઈ આવતા નથી ખર્ચો કરાવવા કા? અમે તો કે જ છીએ રોકાવ એમ, પણ તમે જ આવતા નથી. અને નિત્ય મેં છે ને ઓલા ગોટા બનાવવાના છે, પેલા જો તમે બતાવી દઉં. પછી આસીન સાસુને રવિવાર છે તો બેન હાવ ના પડીશ, જમવા આવતા જ નહોતા, પણ ફોર્સ બહુ કર્યો ને એ કે હું જમીશ નહીં, ખાલી જરાક દૂધ પી લઈશ એમ. ભાઈ એટલે જો થોડીક વેફર તળીએ છે, પૂરીનો લોટ બંધાઈ ગયો છે અને ગોટાની ગોળીઓ વળે છે જો. અને દૂધ મૂકી દીધું છે મસ્ત તૈયાર કરીને ફ્રીજમાં. અને નિત્યમે છે ને ઓલો રસ કાઢ્યો ને લીંબુનો, એનું શરબત પીવે છે જો, તકમરિયા વાળું હો. પાછો મારા મમ્મી પાસે તકમરિયા લઈ ગયો, પાછો લઈ ગયો મારા મમ્મી પાસેથી તકમરિયા, અને એ કે મારે તકમરિયા વાળું શરબત પીવું છે, પાછો એ પીવે છે શરબત. અને હવે મહેમાન આવે ને પછી આપણે પાછા મળી. તો બધી પ્લેટ તૈયાર થઈ ગઈ છે. અને મહેમાન આવ્યા ને અભિષેક, મહેમાન આવ્યા ને તો મહેમાનને ધંધે લગાડી દીધા છે જો.
એક મહેમાન અહીંયા, એક મહેમાન ને અહીંયા.
અને જો બધાની પેલા બેસી ગયા છે જો.
જઈ લે, જઈ લે.
હાલો, જેને બહુ ભૂખ લાગી હોય જલ્દી બેસી જાઓ. જેને બહુ ભૂખ લાગી હોય ઈ હો. મહેમાન કેમ પણ ધંધે લગાડી દીધા ને. એમ એવું હતું, અમે મા દીકરી તો એ ને આ એટલે મહેમાન પૂગી નહોતા વળતા, એમ થયું આસીન સાસુ બોલાવીને કામ કરવા નહોતા પહોંચી વળતા, એમ થયું આસીન સાસુ બોલાવીને તમે તો કે થોડુંક કામ કરવા લાગી. એમ પછી નિગમભાઈ લાગીશ ને ભૂખ? જો બધા બેસી ગયા છે મસ્ત. અને આશિકા વ્યવસ્થા કરે છે સીટિંગની જો. આમ જો કોઈ મહેમાનને જમવાનો નતો, અચાનક કેવો પ્લાન બની ગયો. અભિષેક પેંડા હાટું દૂધ લેવો તો અને આ પ્લાન બની ગયો અમારે.
નિગમભાઈ, સમસીત ખાલી શોમાં મૂકી મૂકો મૂકી આખી સમસી.
ચમચી મૂકો તો કઈ કે ખૂટે જ નહીં.
બધા છે ને આશીની કમ્પ્લેન કરે છે.
તાણ કર્યું તો બધાને હરખી તાણ કરાય.
ઓલા નીલે બે ગોટા માંગ્યા ને તો એને ચાર આપ્યા. અમે બે કીધું બે બે.
ખાલી બે.
ના ના ના. આને આને પૂછો કેટલા માંગ્યા હતા?
આસી માસી, હું તને કંઈક કહું, પ્રિન્સ મામાના ઉપર સર આવ્યા સ્કૂલના.
એને નિત્યમને મળવું છે તો ઉપર જાય છે ને. હાલ
એને મળવું છે.
એ મારો કાન ભરમાયો.
Thank you.
Welcome. એક મસ્ત ગીત ગાઓ, મને એક સમજાય લેવું.
તો ગાવું પડશે નિત્ય મેં કીધું એટલે.
રે માતાજી તારો બહુ કનડે છે કાનો, સુતારે છોકરાને જઈને જગાડે છે કાનો.
ઈ તબલા વગાડે છે.
કાનુડાનું ગીત છે બેટા.
પટેલ છે ને એ અમદાવાદથી આવ્યા છે અને નિત્યમના બધા જ વિડીયો જોવે છે, પણ નિત્યમ માટે કંઈક સરપ્રાઈઝ લઈ આવ્યા છે ગાડીમાંથી. શું લઈ આવ્યા નિત્યમ? પૂછ અંકલને શું છે એમ.
હસી જોવા.
જો આ શું ખોલે છે?
શું છે આ તને આમાં ખ્યાલ છે? આમાં શું કહેવાય આને?
પિયા.
પિયાનો નથી, હાર્મોનિયમ છે. જો.
આમ જો ડાયરો કરવાનો છે.
અમારે અમારે છે ને જો આ બધા એવા જોઈએ હવે કેવો ડાયરો અમારો જામે ઈ. હે નિત્યમ, તારે વગાડવાનું છે? એને કાંઈ નહીં દેખાય અત્યારે, આજ દેખાશે. એ કોઈ નામું ધ્યાન નહીં દે.
બોલ નિત્યમ, જે કે ની ફરમાઈશ આજ પૂરી કરવાની.
કયું ગીત ગાવું છે બોલ.
બોલ નિત્યમ.
આમ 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 તો કર, વાહ એમ કે, વાહ એમ તો કે.
અચલા ભી રંગ્યા હજી જબ લગ અપનો મનડો ના રંગ્યો મેરે લાલ. અરે જબ લગ અપનો મનડો ના રંગ્યો,
એ પાછું આમાં બેહે અને બેહે.
હજી જબ લગ અપનો મનડો ના રંગ્યો મેરે લાલ.
મસ્ત.
લાગી
આખી દુકાનો મસ્ત છે.
જોયું મેં તો જા.
સાહેબે છોકરાને નિહાળમાં ઊભો કરીને પૂછ્યું, મોટો થઈને શું બને? તો કે ભાભો બને.
અમે બાળ કુવારા રે, મીઠડો શું જાણે મારી પીર, શું જાણે મારી.
નિત્યમ સમજો, નિત્યમને જરી ભરેલા સા, નિત્યમને જોટારી.
બાય, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં.